Vav Tharad જિલ્લાના વાવ તાલુકાના ભાટવરવાસ ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જ્યાં નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી દીધી છે. દિવાળી વેકેશનમાં સુરત અને મોરબીથી ઘરે આવેલા બે ભાઈઓ વચ્ચે પાંચ દિવસ અગાઉ થયેલી સામાન્ય બોલાચાલીનું મનદુખ આ હત્યાનું કારણ બન્યું હતું. મળતી માહિતી મુજબ નાના ભાઈએ મોટા ભાઈ વિક્રમભાઈના માથામાં લોખંડની એંગલ મારીને તેમને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ઘટના બાદ હત્યારો ભાઈ સ્થળ પરથી નાસી છૂટ્યો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. વાવ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે થરાદ ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે ગત ત્રીસ તારીખના રોજ વાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. મૃતક વિક્રમભાઈ તેમના સગા ભાઈને પાઇપ મારીને હત્યા કરી હતી. ડીવાયએસપીના જણાવ્યા અનુસાર આ બનાવ પાછળનું મુખ્ય કારણ એ હતું કે મૃતક વિક્રમભાઈ તેમની માતાને વારંવાર હેરાન કરતા હતા અને આરોપી ભાઈને પણ મારવાની ધમકી આપતા હતા. આ કારણોસર રાત્રિના સમયે બંને ભાઈઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેમાં આરોપીએ વિક્રમના માથામાં એંગલ મારી દીધી હતી, જેના પરિણામે તેમનું મૃત્યુ થયું હતું. આરોપી સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યો હતો અને પોતાની હકીકત જણાવી હતી. ત્યારબાદ પોલીસે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી અને આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પત્રકારોના પ્રશ્નના જવાબમાં પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલ તપાસ ચાલી રહી છે અને અત્યાર સુધીમાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી અંગેની હકીકત સામે આવી નથી. જો કે વધુ તપાસમાં કોઈ નવી હકીકત ખુલશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
અમારા અ, વાવ પોલીસ સ્ટેશનમાં ગત ત્રીસ તારીખના રોજ અ, ગુનો રજીસ્ટર થયેલ. એના અનુસંધાને હકીકત એવી છે કે ભાટવરવાસ ગામ છે, ત્યાં અ, જે મરણ જનાર છે વિક્રમભાઈ કરીને, એમને પોતાના સગા ભાઈએ એમની અ, પાઇપ મારી માથામાં અને એની હત્યા કરેલ છે. આ બનાવ પાછળનું કારણ એવું છે કે જે વિક્રમ છે એ અત્યારનો હાલનો જે આરોપી છે એમને અ, એમની મધરને, એટલે મતલબ વિક્રમ પોતાની માતાને વારંવાર હેરાન કરતો અને એને મતલબ નાની નાની વાતમાં હેરાન કરતો અને આ જે આરોપી છે એને એમને પણ મારવાની ધમકી આપતો. એવા કારણોસર અ, ઉમ, ભાટવરવાસ ગામે રાત્રિના સમયે આ આરોપીને અને એના પોતાના સગા ભાઈ જે વિક્રમ મરણ જનાર છે તેની વચ્ચે ઝપાઝપી થાય છે અને એમાં પછી હાલનો આરોપી છે એ માથામાં એમને એંગલ મારી દે છે અને એ મરણ જાય છે. અ, અને આ ગુનો રજીસ્ટર થાય છે અને આરોપી અ, સામે ચાલીને પોલીસ સ્ટેશન આવે છે અને સામે ચાલી આવીને પોલીસ સ્ટેશન આવી અને પોતાની હકીકત જણાવે છે, ત્યારે પોલીસને ખબર પડે છે અને પોલીસ પછી ગુનો એમને બેસાડી દે છે અને ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ કરે છે. આરોપીને અમે અરેસ્ટ કરી લીધેલો છે. આજે નામદાર કોર્ટમાં અમે રજૂ કરવાના છીએ. અને મ- આ ગુનાનું મુખ્ય કારણ એવું છે કે આ જે મરણ જનાર છે વિક્રમ, એ મતલબ એમની માતૃશ્રીને હેરાન કરતો હોય તેમજ આને કરતો હોય, અ, આરોપીને પણ હેરાન કરતો હોય, એના હિસાબે આરોપી અ, હાલના આરોપી છે એને ઉશ્કેરાઈ જઈ અને એમને માથામાં એંગલ મારીને મૃત્યુ નિપજાવેલ છે.
આમાં સર બીજું
ઇન્વેસ્ટિગેશન ચાલે છે, જોઈ છે. હવે આમાં આગળ અત્યારે હાલની તપાસ સુધીમાં તો અમને બીજું કોઈ હકીકત મળેલ નથી, પણ વધારે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ હકીકત ખુલવા પામશે તો તે દિશામાં પણ તપાસ થશે.